મહેમદાબાદના વાત્રક નદીના કિનારે આવેલ હનુમાનજી મંદિરના સેવક 57 વર્ષીય કાળુભાઈ ભોઈની થોડાક દિવસો અગાઉ હત્યા થઈ હતી. હત્યા કરનારે સેવકનું મોઢું છૂંદી નાખીને ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી. સેવક એકલા જ રહેતા હોય ત્યારે હત્યાનું પગેરું મેળવવા માટે પોલીસે 7 ટીમો બનાવીને તપાસ ધમધમાવી હતી. તે દરમિયાન પોલીસને એક મહત્વનો જે સુરાગ હાથ લાગતા પડકારરૂપ કહી શકાય તેવો હત્યાનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. ત્યારે હત્યા કરનાર બાબુ ઉર્ફે બાબુડીયો પરમાર તેમાં ઝડપાયો હતો. ત્યારે પોલીસે મહેમદાબાદમાં પ્રવેશવાના નિકાસના તમામ માર્ગોનો CCTV, bus station, railway station, 70થી વધુ રિક્ષાવાળા અને 40થી પણ વધુ રેલવે પરના કુલી મજૂરોની પૂછપરછ પણ હાથ ધરી હતી. જોકે સેવકનો ચોરાયેલ મોબાઈલ ટ્રેસ થતાં પોલીસ સ્થળ ઉપર જ પહોંચી ગઈ હતી, જ્યાં એક દુકાનદાર પાસેથી મોબાઈલ હાથ લાગ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે એક ઈસમ મોબાઈલ વેચવા માટે આવ્યો હતો, તેની પાસે મોબાઈલનું બિલ ન હોવાથી તેનો ફોટો પાડેલ છે. બસ એ ફોટાના આધારે પોલીસે સીસીટીવીમાં 2000 લોકોને તપાસ્યા હતા. તે દરમિયાન હત્યારો હાથે લાગ્યો હતો.
4 દિવસ પહેલા અહેમદાબાદ ખાતે જે વાત્રક નદીના કિનારે હનુમાનજીનું મંદિર છે એની સેવા પૂજા કરતા કાળુભાઈ ભોઈની હત્યા થયેલી અને એ બાબતમાં એમના ફેમિલી મેમ્બરે ગુનો દાખલ કરાવેલો. આઈપીસી 302, જીપી એક્ટ 135 મુજબ ગુનો દાખલ થયેલો. આરોપી કોણ હતું એ શરૂઆતના તબક્કે ખબર નહોતી અને પોલીસે એને ખૂબ ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી અને સતત આની અંદર એક્ટિવ કરી હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સ એ સિવાય ઘણા બધા લોકોની મદદ મેળવી અને આરોપીને શોધેલ છે. જે ઘટનાને અંજામ આપ્યો છે એ આરોપી હાર્ડકોર ક્રિમિનલ છે. અગાઉ પણ 302ના ગુનામાં જેલમાં જઈ અને જેલમાંથી પણ 2 વખત ભાગેલ છે. એ સિવાય પોતાના વિસ્તારની અંદર જ મહાવ્યથા જેવા ગુના કરેલ છે. રેલવેમાં ચોરી જેવા ગુનામાં પણ સંડોવાયેલ છે. તો અલગ અલગ પ્રકારના ગુના આચરેલ છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે. અને આ જે ગુનો બન્યો એ ગુનામાં પૂજારી સૂતા હતા ત્યારે એ પોતે ચોરીના ઈરાદે ગયેલો અને પૂજારી જાગી જતા એને જે પેલા ઘોડિયાના પાયા આવે મજબૂત લાકડા, એનાથી એકદમ હિચકારી હુમલો કરી માથા ઉપર અને ગંભીર ઈજાઓ પહોંચાડી અને એમનું મૃત્યુ નિપજાવેલું. અને જે મોબાઈલ હતા એ લઈ જે મરણ જનારના અને આરોપી ભાગી ગયેલો.
સોમનાથ જિલ્લાના સુત્રાપાડા કોડીનાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વિષમ વાતાવરણને લઈને ખેતરોમાં ઉભેલા ઘઉંના પાકોમાં ફૂગ જીવાતોનો ઉપદ્રવ વધ્યો હતો. આ વિસ્તારના